સુરતમાં વેલનેસ 360 દ્વારા નિશુલ્ક ફિઝિયોથેરાપી નિદાન કેમ્પ સાથે સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરતના રાંદેર રોડ ખાતે આવેલ વેલનેસ 360 દ્વારા નિશુલ્ક ફિઝિયોથેરાપી નિદાન તથા સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઘૂંટણનો દુખાવો, કમરની ગાદી ખસી જવી, સાયટિકા, કમરનો દુખાવો, સાંધા જકડાઈ જવા, મણકાનો દુખાવો, સ્નાયુઓનો દુખાવો, ચાલવામાં તકલીફ આવી જેવી અનેક પ્રકારનું આમાં નિદાન કરવામાં આવ્યું હતું. તો આ નિદાન નિઃશુલ્કપણે કરવામાં આવ્યું હતું. ફિઝિયોથેરાપી પણ કરવામાં આવી હતી. કેમ્પમાં પદ્મશ્રી રઝદી કરંજિયા, શિક્ષણવિદ અને અરવિંદ રાણા ધારાસભ્યના હસ્તે કેમ્પનું વિધિવત રીતે ઉદ્ઘાટન કરી અને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. વેલનેસ 360ના ડોક્ટર શ્રી ગજ્જરે જણાવ્યું હતું કે આધુનિક મશીન તેમજ પદ્ધતિથી ફિઝિયોથેરાપીને લગતી અનેક ઉપલબ્ધ સુવિધાઓ સાથે ન્યુરોલોજિક કન્ડિશન, મોઢાના લકવા સહિતની અનેક બીમારીઓ માટે નિઃશુલ્ક ફિઝિયોથેરાપી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સિનિયર સિટીઝનથી લઈ અનેક લોકોએ આ કેમ્પનો લાભ લીધો હતો.
હા, આપનો પરિચય અને આપણા સંસ્થાનો પરિચય.
હું ડૉક્ટર જયપ્રકાશભાઈ ગજ્જર, વેલનેસ 360 ફિઝિયોથેરાપી એન્ડ ફિટનેસ ક્લિનિકનો ઓનર, કે જે A2-11 DV કુંજ એપાર્ટમેન્ટ, શેલ્બી હોસ્પિટલની સામે, રાંદેર રોડ, સુરત.
આજના કાર્યક્રમ વિશે થોડીક માહિતી આપો.
આજે 19 મે 2024ના દિવસે આપણે નિઃસંકુલ ફિઝિયોથેરાપી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેનો મેઇન ઉદ્દેશ એ છે કે સિનિયર સિટીઝનો અને વડીલ મિત્રોને નિઃસંકુલ ફિઝિયોથેરાપી લાભ આપવાનો છે, કે એમની સમસ્યાઓનું નિદાન કરવાનું અને એમની કન્ડિશનના હિસાબે એમને અનુરૂપ સલાહ આપવાનું.
વાત કરીએ તો આજે ઉદ્ઘાટનમાં કોણ ઉપસ્થિત રહ્યું હતું?
આજના ઉદ્ઘાટનમાં પદ્મશ્રી એવોર્ડ શ્રી યઝદી કરંજિયા અને એમએલએ શ્રી અરવિંદ રાણા ઉપસ્થિત હતા.
અત્યાર સુધી
કરાયું છે તેમાં કઈ પ્રકારની સુવિધાઓ આપવામાં આવે?
આપણે સ્વસ્થ આરોગ્યમ કાર્ડનું વિતરણ કરાવ્યું છે, જેની અંદર આપણે સિનિયર સિટીઝન વડીલ મિત્રોનું નામ આવશે અને એમના ફેમિલી મેમ્બર્સનું નામ આવશે, કે એમને ક્યારે પણ કોઈ પણ સલાહ લેવી હોય, શરીરમાં કોઈ પણ રીતની સલાહ લેવી હોય, તો આપણે તે કાર્ડ લઈને આવે અને કોઈ કન્સલ્ટિંગ ફી એમની પાસેથી લેવામાં આવશે નહીં અને એમને
સારવાર કરાવે તો કઈ ચાર્જિસ એમાં?
હા, અને એમને રાહત દરે સારવાર કરી આપીશું આપણે.